સલાયા બંદર ખાતે તંત્ર દ્વારા દબાણ હટાવવા કામગીરી હાથ ધરાઈ. સલાયાના જૂના રેલવે સ્ટેશન વિસ્તારમાં થયેલ દબાણ દૂર કરવા તંત્રએ આપી હતી નોટિસ. તંત્ર દ્વારા પોલીસ વિશાળ જવાનો સહિત જે.સી.બી., હિટાચી જેવા મશીનો ખડકવામાં આવ્યા. લોકો દ્વારા હાલ સ્વેચ્છાએ પોતાની ઘર વખરી દૂર કરાઈ. થોડી જ વારમાં મશીનો દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાશે. રેલવે વિભાગની લાખો ફૂટ જમીન પર લોકોએ કર્યું છે દબાણ. સલાયામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. અહેવાલ અનિલ લાલ.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના સલાયા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર રેલવેની જમીન ઉપર કરેલા અનધિકૃત દબાણોને હટાવવાની કાર્યવાહી ચાલુ છે, જેની અંદર પર્યાપ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને કોઈ અનિચ્છનીય ઘટના હજુ સુધી નોંધાઈ નથી.